નમસ્કાર દાહોદના નગરવાસીઓ, મારું નામ police inspector Aniruddh Kamadiya, Dahod Town A Division Police Station. આજે હું આપ સૌને એક વિનંતી કરું છું, જ્યારે પણ તમે મોટરસાઇકલ ઉપર નગરમાં અથવા તો હાઈવે ઉપર મોટરસાઇકલ લઈને નીકળો ત્યારે ચોક્કસથી હેલ્મેટ પહેરો, કારણ કે જો તમારું અકસ્માત થશે તો એ ફક્ત તમને યમરાજથી હેલ્મેટ જ બચાવશે, એના સિવાય તમને અકસ્માતમાં બીજું કોઈ બચાવી શકશે નહીં. જેથી મારી તમને વિનંતી છે કે હેલ્મેટ પહેરો. જીવ એ ખૂબ જ કિંમતી છે. અકસ્માત તમને કહ્યા વગર જ આવશે, ક્યારે કહીને નહીં આવે. એટલે હું તમને વિનંતી કરું છું કે ચોક્કસથી હેલ્મેટ પહેરો. આજે ઘણા લોકો વિચારે છે કે થોડા જ અંતરે તો જવું છે તો હેલ્મેટની શું જરૂર છે, પરંતુ યાદ રાખો, અકસ્માતને અંતર નથી જોવાનું. હેલ્મેટ પહેરવાથી માથાની ગંભીર ઈજા ટળી શકે છે અને આપનું જીવન બચી શકે છે. તો ચાલો આપણે સૌ પ્રતિજ્ઞા લઈએ કે જ્યારે પણ બાઇક પર બેસીએ ત્યારે હંમેશા હેલ્મેટ પહેરીએ. પરિવારના સભ્યો અને મિત્રોને પણ હેલ્મેટ પહેરવા પ્રેરિત કરીએ. તમારો પરિવાર, તમારા બાળકો તમારી રાહ જુએ છે. તેમની સુરક્ષા માટે, તમારા જીવન માટે હંમેશા હેલ્મેટ પહેરો. તમારી સુરક્ષા તમારા હાથમાં છે. મિત્રો, હેલ્મેટ પહેરવાથી શું ફાયદો થાય છે એનો હું તમને એક વીડિયો બતાવું અને આ વીડિયો આપણા દાહોદ શહેરનો જ છે. તો મિત્રો, તમે જોયું કે હેલ્મેટ પહેરવાથી શું ફાયદો થાય છે. તો હવે એ પણ સાંભળો કે હેલ્મેટ નહીં પહેરો અને જો અકસ્માતનો ભોગ બનશો તો તમારા પરિવારને શું વેદના સહન કરવી પડશે.